નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. ભુજ સાગર સિટી બંગલોઝ વિસ્તારમાં પાણીની સમસ્યાથી રહીશો થયા ત્રસ્ત. પાલિકામાં રહેવાસીઓએ ઉગ્ર રજૂઆત કરી. ભુજ દિવસા દિવસ વિસ્તરી રહ્યું છે અને અલગ અલગ વિસ્તારોમાં સોસાયટીઓનું નિર્માણ થઈ રહ્યું છે અને લોકો પોતાના ઘરના ઘરનું સ્વપ્ન જોઈ મકાનો ખરીદી રહ્યા છે, પરંતુ એ નવા નવા ઊભા થતા વિસ્તારોમાં સૌથી મોટી પીવાના પાણીના વિસ્તરણની સમસ્યા સૌને કનડવા લાગી છે. આજે ભુજ નગરપાલિકા ખાતે છેલ્લા એક વર્ષથી પાણી વિસ્તરણ પ્રશ્નએ હેરાન પરેશાન સાગર સિટી અને સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરાઈ હતી. સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવા આવેલા સાગર બંગલોઝના રહેવાસીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી પાણીની સમસ્યાને લઈ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ બાબતે વખતો વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. જો કે આજની રજૂઆત બાદ નગરપાલિકા અધિકારી દ્વારા સંતોષકારક જવાબ અપાયો છે તેમ જણાવતા રહેવાસીઓએ આગામી સમયમાં અહીંની પાણી સમસ્યા હલ થશે તેવી આશા વ્યક્ત કરી હતી. નોંધનીય છે કે ભુજના દિવસા દિવસ વિસ્તાર વધી રહ્યો છે, નવી નવી સોસાયટીઓ નિર્માણ થવા લાગી છે, પરંતુ સોસાયટી નિર્માણ કરનાર બિલ્ડરો દ્વારા રહેવાસીઓ માટે અગાઉથી પીવાના પાણીની કોઈ વ્યવસ્થા કરાતી નથી, જેના કારણે રહેવાસીઓ અહીં મકાનો ખરીદ્યા બાદ પણ ન ઘરના ન ઘાટના થઈ જાય છે. રહેવાસીઓએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે
હા, હું વિનોદભાઈ જોશી, સાગર સિટી સાગર બંગલોમાં રહું છું. આજે અમને પાણી સપ્લાયની ઘણા સમયથી, લગભગ બાર મહિના જેવા થઈ ગયા, અમે અનેક રજૂઆતો કરી છે, મૌખિક કરી છે, એકલ દોકલ આવીને રજૂઆતો કરી છે, પણ ધ્યાન દેવામાં આવ્યું નથી. આજે અમે સોસાયટીના સાગર બંગલોના બધી ભાઈઓ બહેનો સાથે મળી અને આવેદનપત્ર નગરપાલિકામાં આપેલું છે. જાડેજા સાહેબને જાડેજા સાહેબે સારો ઉત્તર આપ્યો છે કે ત્યાં આવીને સક્ષમ અધિકારી ત્યાં આવીને જોશે અને આ આ વાતનું પાણી સપ્લાયનું નિરાકરણ કરશે એવી અમને હૈયાધારણ આપવામાં આવી છે.
કેટલા દિવસે પાણી નથી?
લગભગ બારેક મહિનાથી આવું છે.
અને કેટલી વસ્તી છે એ એરિયામાં?
વસ્તી લગભગ પંચાવનથી સાઠ બંગલો છે. એક બંગલામાં ચાર જણા કે પાંચ જણા લેખો તો એટલે એ પ્રમાણે છે સાહેબ.
મારું નામ દીપ્તિબેન પીનારા છે. હું સાગર સિટી સાગર બંગલોઝમાંથી આવું છું. છેલ્લા એક દોઢ વર્ષથી પાણીની સમસ્યા છે. અમને ટેન્કર મંગાવવા પડે છે અને પાણી બિલકુલ આવતું નથી. આવે તો ખૂબ જ ધીમું આવે છે. તેમાં બધા પરિવારવાળા છે, પોતાના ઘરનું કેવી રીતે ચલાવે? અને ટેન્કરના ભાવ પણ કેટલા બધા છે કે જે દરેક ઘરને એમ કે પરવડે એમ નથી. તો અહીંયા આગળ અમે રજૂઆત કરવા આવ્યા છે. આની પહેલે પણ અમે પાંચ છ વખત અહીંયા આવી ગયા, પણ છતાં પણ કોઈ કંઈ કરતું નથી. તો આજે તાત્કાલિક ધોરણે જો એ લોકો કાંઈ આ નિર્ણય લે તો અમારી જે સાગર સિટીમાં જે સાગર બંગલોઝમાં જે પાણીની સમસ્યા છે ને એ કાયમને માટે મટી જાય, એના માટેની અમે વિનંતી કરીએ છીએ.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.